આવો વૈષ્ણવી સત્સંગમાં આપ સૌનું ભાવભર્યું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જયા પાર્વતી વ્રતનું શુભ મુહૂર્ત, પૂજા સામગ્રી, વિધિ તેમજ તેની પૌરાણિક કથાનું શ્રવણ કરવાનું છે. તો જયા પાર્વતી વ્રત આઠ જુલાઈ બે હજાર પચીસને મંગળવારથી શરૂ થાય છે અને તે પૂરું તારીખ તેર જુલાઈ બે હજાર પચીસ અને રવિવારના રોજ થાય છે. જયા પાર્વતી વ્રત પૂજા વિધિ. તો વ્રતના દિવસો, જેમણે વ્રત લેવું હોય તેઓ પાંચ દિવસ શુક્લ પક્ષમાં અષાઢ માસના નિર્જળા ઉપવાસ કરે છે, ક્યારેય પાણી પણ નહીં પીવાનું. અંતિમ દિવસ પંચ એટલે કે છઠ્ઠા દિવસે વ્રત વિધિ પૂરી કરવામાં આવે છે. તો વિધિ, પ્રથમ દિવસે ભક્તિપૂર્વક માટલું મૂકી માતા પાર્વતીનું આહ્વાન કરો. રોજ સાંજ સમયે માટલીની આરતી કરો અને નવાર જયા પાર્વતીની વ્રતકથા સાંભળો. પાંચમા દિવસે ઘેટલાને સાળીથી બહાર કાઢી વિસર્જન કરો. છઠ્ઠા દિવસે ખીચડીનું સેવન કરી વ્રત પૂર્ણ કરો. તો જયા પાર્વતી વ્રત પ્રાચીન સમયમાં એક સાધુ સંત બ્રાહ્મણ દંપતી રહેતા હતા. તેઓ ભગવાન શિવના ખૂબ જ ભક્ત હતા. તેઓ ભલે ગરીબ હતા પણ દરેક કામમાં ધર્મનું પાલન કરતા હતા અને નિયમિત શિવ પૂજા કરતા હતા. તેમનું એકમાત્ર દુઃખ એ હતું કે તેમને સંતાન પ્રાપ્તિ ન થતી હતી. તેઓ બંને સંતાન પ્રાપ્તિ માટે વિધિપૂર્વક ઉપવાસ, પૂજાપાઠ અને ભગવાન શિવ પાર્વતીના ચરણોમાં પ્રાર્થના કરતા હતા. એક દિવસ સુમંગલ સ્ત્રી તેમના ઘરમાં આવી. તે પાર્વતી માતાની ભક્ત હતી. તેણે બ્રાહ્મણ પત્નીને કહ્યું, તમે જયા પાર્વતી વ્રત રાખો તો ચોક્કસપણે સંતાન સુખ અને કલ્યાણ મળશે. બ્રાહ્મણ સ્ત્રીએ આ વ્રત શરૂ કર્યું. તેણે પાંચ દિવસ સુધી ઉપવાસ રાખ્યો, માટીનો ઘટ રાખ્યો હતો અને રોજ રાત્રે દીવો, ફૂલ, ફળ ચડાવીને માતાજીની પૂજા કરી. પાંચમા દિવસે સાદડી લૂણથી ઉપવાસ તોડ્યો. ત્યારબાદ થોડા દિવસો પછી તેણે એક સુંદર અને ગુણવાન પુત્રને જન્મ આપ્યો. તેનું ઘર સુખથી ભરાઈ ગયું. જયા પાર્વતી વ્રતનું ફળરૂપે તેનું કુળરૂપ ઉદ્ધાર પામ્યું હતું. ત્યારથી આ વ્રત સ્ત્રીઓ કુંવારીઓ છે તે તેમને સારો પતિ મળે એ માટે અને સૌભાગ્યવતી સ્ત્રી તેમના પતિના આયુષ્ય લાંબુ રહે તે માટે આ વ્રત કરે છે. તો જયા પાર્વતી વ્રત માત્ર ઉપવાસ નહીં પરંતુ શ્રદ્ધા અને વિશ્વાસનો અહેસાસ છે. આ વ્રત પાર્વતી માતાની કૃપાથી સ્ત્રીના જીવનમાં પ્રેમ, શાંતિ અને સુખનો સંચાર કરે છે. બસ આવી જ રીતે વાર તહેવારની પૌરાણિક કથાઓ સાંભળવા તેમજ તેની પૂજા વિધિ મુહૂર્ત સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને હા, આ વીડિયો પસંદ આવ્યો હોય તો વીડિયો લાઇક કરી દેજો અને કમેન્ટ કરવાનું નહીં ભૂલતા.